દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
લે ભગત હેડકા હું પાછળ ગરબા ગોય હે.
અરે પાછા ગરબા નીકળે તો તું મને ઘાત કરતો નહીં ને.
મન તો જબરજસ્ત ઉતાવળ આવી ને એટલે ગાય ગાય હેડું છું ભગત.
તાર કરતી ઉતાવળ મને વધારે આવી શકે.
હાની ઉતાવળ છે?
ખરેખર વાત કરું, હવે વિચાર થાય ને કે હાલત ગાવા માંડું. તાન
એટલે ગાવાની ઉતાવળ આવી, ખાવાની ઉતાવળ આવી તને?
કોણ? અરે હું તો ખાવા ગયા તો ગાવા આવો હો.
તું હા ભગત, કાલ તો જબરજસ્ત ગોઠિયા ઉહેડતો હતો ને તું ભાઈ, બે દિવસે દબાઈને ખાઈ ગયો તો ને.
તને હું એક વાત કહું સગાલાલ, ખરેખર ગોઠા ખાઈ ખાઈને તો મારે ટોટી આવી રે કે.
અલે પણ ભગત તારું ઓછું ખાતો હોય તો
તું વિચાર બુડા, થોડો વિચાર. આ દેખ ગોઠા ખાઈ એવો લાગે છે માણસ તને લે.
ગોઠિયા કોઈ એવો જ શીખતા તું એ. એ ભગત લેડ ઉતાવળ કર, નકા મોડું થશે. આ ચાલુ થઈ ગયું.
હું કહું ખબર, એક વાત કહું તને, આ આજુબાજુ બધા ગામમાં વાગે, આપો ગામમાં તો હજુ વાગતું નહીં.
હા એ તો પણ બધું આ તૈયારી કરતા હશે બધું.
ના હવે જી જીએ પેલા ચાલુ કરી દઈએ, લાઈન કરી દઈએ હેડ.
ગઈ જ નાખવું ને ભગત.
હા
કાલ તો મજા નથી આવી ને ત્યાં તો બરાબર ગઈ જ નાખવું.
સગલાલ
એ ભગત શામ દારૂજી?
ધોકલે હા વાગા ને તે ખરેખર પગ ઉપર ગાવા માટે કે.
અને એ ભગત જબરજસ્ત ક્યાં તાર તો.
લ્યા તને ખબર નહીં, પેલા તો હું ગાતો ને તે પેલો નંબર આવતો કે.
હા શું વાત કરી ભગત? હું કહેતો હતો આ પેલા કાલ બાબુને એવા કૂદતા હતા ને એવા કૂદતા હતા ને તે આપણે તો કોઈ ના કહેવાય.
હા તો ખરેખર જો કાલ મારા ગામ નંબર આવી ગયો ને તો ખબર નહીં ગમમાં બૂમ પર આવી ગયો.
હા બૂમ તો પડાવી છે પણ લેટ હાલ વાતો નહીં કરવી જી હેડ.
વાત કહું નાવા ને પેલા ગાવાનું ચાલુ કરી દી જઈને તરત હો.
ભાઈ ખાવાનું કરવું પડશે હો,
ખાવાનું ના લીધો મારા આગળ તું.
ગાવાનું ખાવાનું જિંદગીમાં બીજું કશું નહીં કરવાનું.
હા હેડ જી તું,
જોયા અરે ભગત તું તો હેડતો જ નહીં યાર.
પણ તું એ ઉતાર હેડ્યો એટલે મને ગમતું જ નહીં લગી રે કે.
અને ભગત રાજો મને યાદ આવ્યું, આ પેલા પૈસા કાલ ખબર ઉઘરાણું માગી તું, આલા તું એ
હા હું તારા ભરોસે ના રહું સગનલાલ, તાન કઈ નહીં પોકા દીધા.
હાલ દીધા. હા ભગત સારું કર્યું તું એ, ન કઈ બોડાડી રહ્યો ને આ મારો જીવ ખાઈ જાય છે રહ્યો.
એ તો મને ખબર હતી કે તારા ફાન કોઈ સેટલમેન્ટ થયું નહીં ને એ તારા પૈસા હું યાદ દીધા.
એવું?
તાન આમાં ગાવાનું ચાલુ કરી હેડ.
હા હેડ હેડ.
સરપંચ આ લોચા પડે એવું લાગે છે હો મને, કારણ કે ઢોલીએ નહીં આવ્યો, કલાકાર નહીં આવ્યો.
હા
હમણાં પેલો આવશે ને બાબુડો, હમણાં રખવા કરી નાખશે પાછો.
આ તમારા લીધે બધું થાય છે.
એ ખોડિયા, એમાં મારો કનો છે લ્યા?
પેલા પેલા પૈસા લે પછી એનો આવે કલાકાર કે ઢોલી કઈ
અલ્યા પણ મહિનું થઈ ગયો તો ના આવે બસ.
તે બીજા કોકને મોકલા મહિનું થયું હોય તો
ના હોય તો લે જા, એક આડું પડ્યું ભરી નાતો જા.
ગમે બોલાવી પેલા ઢોલી.
અલે કશું કોઈ ભાઈ ના આવે ઉભા દાડો તો ખોળા. આ તો કલાકારોનું મોન આવ્યું છે, નવરાત્રો છે, કોઈ ભાઈ ના આવે ફટ લેતો કતો.
કલાકારની ચિંતા નહીં, મને પેલા આવશે ને કાલ પાછું ઘણું લઈ લીધું ખબર ફેરથી.
આવશે ને એવા ધમાલ કરશે માલ પેલો એમાં મગન હુકલ કરી રહ્યો ને એ તો બધો કરી વધારે કૂદશે.
નહીં પડે પેલો ડબ્બો તેલનો હું વગાડે તે તાર તું ગાજે થોડું.
મન તો ગાતા આવડે છે તે.
એ તો પછી હું ગઈ નાખ્યો તે તાર વગાડજે ને ડબંગ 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 કરી નાખવાનું ગરીવાળ.
મન તો ચિંતા થવા માંડી છે. ના હોય તો ઊંઘું છું હું તો.
ઈ એટલે પણ થોડું આપણે ભેળાયું છે.
મને ખબર હતી આ તારા લીધે જ બધું થાય છે.
એટલે હું નાટક કરું છું ને, હું તો તરગાળો છું.
તરગાળા જેવા ચોક તાણા.
એ ખોડિયા મોટો અંબાણીની વાત કરજે, ગામનો સરપંચ છું હવે.
પણ ના બને તો ના પાડી દીધી કાલ તો ઉઘરાણું ના હાલતા કલાકાર નહીં આવવાનો આજ.
એટલે મને ખબર હોય મૈણ પૈણની વાતો કરી છે.
પણ ફોન તો આવ્યો છે તમારા ઉપર.
અલે હમણાં હાલ જ આવ્યો ખાઈને ઉભો થયો ને એવો ડોશી ધળબડ તળબડ કરતી લઈને આવી ગયો.
હા
લ્યો ફોન આવ્યો કલાકારનો.
સરપંચ એટલે હની માથાકૂટ કરો અત્યારે.
અલે ભગત,
કશું કહેતા નહીં હાલ.
અલે ભગત અમો કશી માથાકૂટ નહીં.
તાર
અરે ખોળો બે આ તો ટાઈમ કાઢતા હતા.
બેહો
કે ટાઈમ કાઢવાનો પણ ગાવાનું નહીં.
અલ્યા પણ હા તો ખા, હજી કલાકારને તો આવવા દે.
10 વાગે, રાતના 10 વાગે
ટાઈમ થવા દે કે.
દસ્તો ભગત બરોબર છે, પણ આ થોડો ટાઈમ થાય એવો છે.
ચલો ટાઈમ લાગશે એટલે.
કલાકારના ઘેર મહેમાન આવી ગયા છે, તે હેડે ને એવા મહેમાન આયા તે ઢોલી કલાકાર કાહા જોડે વાળા પેલા ભગજી બધા એકણ બેઠા પાછા.
ખરેખર ઘેરથી આમ એવો વિચાર કરીને આવ્યો તો ગાવાનો, આખું મૂડ મહી નાખ્યું મારું તો.
હા
તાન
શું કરશે લે?
હું મૂડ કે ના હોય હોય કણ હોય હોય કણ.
મૂળ
અલ્યા પાછા આખલો તોય મૂડ આવવા મોડ્યા.
તું તો બોલતો જ નહીં લે, તમે બોલે હું લે કોઈ
એ કોલભાઈ તમે શું લડવાન કરો છો અત્યારે યાર?
અલ્યા શાંતિથી બેસ કે તને આવશે કલાકાર નહીં આવે.
તમને કાલ નતું કીધું કે આખું નહીં કહેવાનું?
ગરમીથી વાત કરીએ દબાઈ રહેવાનું છે હમણાં
પણ બોલ બોલ કરે છે મને નહીં રવાતું ભાઈ.
તો મને ખબર પડે છે. આખલા ભાડું છું ને રીતો તળસ પણ બેસને તું આવું ભગત બેહો ને આવે છે હમણાં કલાકાર.
બિહાર જો તમે જાવડી રહી.
કેટલો ટાઈમ લાગશે એટલે.
અરે આ ટાઈમમાં તો ભગત આવું કેવું છે ખબર છે, રોટલા બોટલા ખોય પછી જો એક મહેમાન આયા હોત.
સરપંચ એટલે આમાં ભય બેહવાનું હોય કાન.
લે વાહ વાહ તો ભૂજ બે તા.
ખરેખર એવું મગજ જાય ને તાર પર તો કાઢ્યા તું તો હા ખા.
સરપંચ નાથ મારે એક આખલો છે ને એને નાથ નાખવી છે.
આવું ના હોય તો નાખવા મફત.
એ બોલતા નહીં ને એટલે માપમાં રહેવાનો હવે, નકર નોરતા ગાવા જેવો નહીં મેલો હવે.
ત્યાં પણ તને નહીં કેતા મારા ઘેર બે આખલા છે એને કહું છું.
ઓહો નકર નમ નહીં બોલતો જ નહીં, મોઢા મેં કઈ
એના પરોટવાના એ છું.
પણ કોલભાઈ રવા દો કે તમે એવું કાં પેલું એ કરો છો?
નહીં રે.
આયા બહુ રીત ચલાવો છો ને પાછી
તમે જ આખલો કહું છું.
બનતો તમે
હાર બેહો. પેલા ચેલા રહ્યા બધા
આ મને ખબર કે હા મને પૂછી હું કેવું લે ભગત?
આવવાની તૈયારી છે કલાકાર સાહેબ.
ગોમની લુખવાડે ખડીને જોમ નવરી પડી ને મોડવા આવી પાછી અસુબાની નહીં આવતી.
પણ મન તો પેલા ની વધારે ચિંતા છે.
કોની
પેલો નહીં
હૈટી
હૈતી નહીં
ખરો હૈટી પાછો નહીં, પાછો માતાજી આવે ને હ હ હ કાલ તો કોઈ આખોટા કરા.
એને તો સરપંચ મન તો પેલી ચિંતા રાય આવું થાય ખબર હે? એને વાત પડી ને તરત માતાજી ના આવશી.
ખોડા બધા તહેવાર તો બરોબર છે, પણ નવરાત્રી ના દાડા દા જતા ખબર જ ના પડે પાછી.
સાચી વાત છે આમ તો.
કાળા કોટ પહેરીને આવી જવાનું, ટોપો ઊંધો કરી કરીને બેસી જવાનું પછી.
એટલે હું કહેતો હતો બંધ તો રાખ્યું નહીં કે નવરાત્રી નું આયોજન
એ એ એ એ બળગ્યા બેસ તું.
10 વાગે તાણ
ઓ સરપંચ, ના ફોન કરો, કલાકાર નો એટલો રહ્યો.
લે ભગત રાગ રાગ હા કાક.
હવે બેહરાવા નહીં આયા.
પણ આગળ આગળ ના, પણ રાતે 2 વાગે ગાવાનું વાત કરો તે.
આ મગન ચેનનું કીધું તું કે વહેલા મરજે વહેલા મરજે, પણ હજુ આવ્યો જ નહીં. નોરતો ગાવાની ઉતાવળ મને આવે છે, કોઈનો અંગાત મળતો નહીં, નકર હમણાં હાલ પહોંચી જવું. પાછી પેલા કૂતરાની બીક લાગે છે, પેલા સરપંચ વાહમાં જતો તો હવે કઈવા આવે છે વરસ. એટલે ના જો આજુબાજુ જો હજુ ના હોય તો
એટલે કૂતરોની હોર રાખવી પડે, નકર ગરબા ગાતા ગાતા આપણને ગઈ જાય.
કૂતરા જેવા જ તમે લાગો છો ને.
એ હમણાં હાલ પડશે ને તો એ કુદે જેવું નહીં રોય.
કુદા જેવો મેળ છે. 10 વાગી જાય, જો મોડું થઈ ગયું છે.
તે નહીં આપણે 33 17
એટલે કોઈ પુરાવા તમે નહીં આલતા મોય.
ના તો હું બેસજો કાળભાઈ, ના તો દોરી લો તમે.
એટલે કામ કર, હું પેણાવતી દોરીને લઈ લઉં, તું પાટા પર બેસી જા, ના હોય તો
એ કાળભાઈ, હું એક નટ આવ્યો, તમે મને બે હાલ લેજો બાઇકમાં, નકર
મને રોજ ના રોજ આવી જાય. આ રેટ ને બેસી જા, ભલે પચાનું ભરતું.
ઓ નક તમારા બાઇક ના નટ ના ફટ નીકળી જાય તો તમારા બાઇક ઊંધું પડશે.
એક તો બેહું પાછા સરા પાલી
ઓ નકયા માથાના બાલે પડી જાય,
યાર, કોઈ ખારું બોલ કઈ યાર, હજુ જીવવાનું છે.
કશું જ નહીં થવા દઉં, કારણ કે છો માતા છે આપણો
બે જા હેડ,
આવડો તો છે ને.
જો ચાલુ થતું નહીં.
હું કહું કાળભાઈ, રાતી ભાળો તો છો ને.
ના ધક્કો માર. ના ના એમને ચલાવીએ તાન.
ઓવા નક જા દો
હલે ને કઈ યાર ભૂઈ પડશું.
બેસી દો.
એટલે ભગત તા તો બુદ્ધિ શક નહીં લ્યા. એટલે 2 વાગે કલાકાર આવે,
તે બોલાવ ફોન કરી હેડો કે ટાઈમ થઈ ગયો.
હમણાં 11-12 વાગે ધૂમ મચાવશે.
હા અમારે ઉતાવળ આવે છે ખોળભાઈ ગાવાની યાર, ક્યાં આવશે?
તને ચિયા દાડા ઉતાવળ નહીં આવતી કે ને?
આયોજન તમે કર્યું છે, આવું આયોજન હોય તાણ લાવો કલાકાર લાવો, અમારે તો ગાવું છે, ઉતાવળ આવી છે.
તમ આયોજન નહીં અમારું?
ના હોય તો પેલા ડોલે વગાડો.
વગાડીએ છીએ શાંતિ રાખ. એટલે તા તો મગજ શક નહીં લ્યા.
એટલે બ્રેક નહીં આવડતો ખો તને મારતો?
ન તો ક્યાં તો બાઈક નહીં લઈ જવું, બ્રેક નહીં આવતી.
એ એ એ બળગ્યા, એ બળગ્યા, આઘું કર કે, આઘું કર કે, ઓય લઈને વાય લ્યા.
એટલે સમજાજો તમે, નકર ડેલિગેટ ના હું પાડી દયો હમણાં હાલ જ.
આઘું કર, આઘું કર, ડફલું ના કુટી બાળ્યો
તે મારતો છે કાળભાઈ, લઈ લેજે આપણા સાઈડમાં.
ના પાડી હતી મગન કે નહીં લેવું તોય કે ના હેડીને તો ના જવું.
એને ના બોલશો, ઓને બોલો.
તમને.
ના કરો. એને તો માતા આવશે, ડેલિગેટ ને બોલો ચાલે.
ખોરભાઈ પટી ગયો ખુ નોરતો આજ તો વેલા.
અલ્યા ઊંઘમાં ઉઠી ઉઠીને આવો તો શું તમે તો?
માતા તો ખોળા તો દેખાતી નહીં.
બોલતો ને તમે બેહો.
એ મગન, નોરતો પટે નહીં, ચાલુ જ નહીં થયો.
હા,
કોઈ કેતો હોય એ ક્યાં 2 વાગે કલાકાર આવશે.
એમ ચાલતો છે સરપંચ?
આ આવું આયોજન હોય?
પૈસા દીધા બધા શેપ
અલ્યા સગનલાલ વધારો બ્લોક કોને કીધું કે 2 વાગે આવશે?
તાર બોલાવો કે બોલાવો ભલા આદમી યાર.
આવે છે, રસ્તામાં જ છે.
ચાણા
આ બધે બધા આવી જાય ગાવા, કલાકાર નહીં આવ્યો.
હજુ પેલા બાબુલાલ નહીં આયા.
ડોછોનું ઉતાવળ નહીં એટલું તો આ લંગોટિયાનું ઉતાવળ કરી રહ્યો છે. ચોક
ઉતાવળ તો હોય જ કે સરપંચ ગાવાની.
ઉતાર તું હેડ હોયથી, બેસતા વળતું નહીં.
એટલે બે હા નહીં, આ કોઈ ગાવા આવ્યા છીએ અમે.
પાછો આ તો ગામનો પેલો એ ના હોય એ પાછો એક્શન કરે છે પાછો.
આ ગાય જોઈ ના પાછો ખબર છે તમને? યા ઓમ પાટો મિલતો ને આગળ લે માણસ તો ભૂઈ નાખી દે એવી રીતના તો ગાય સાય રહી.
એની
તે કોઈ ભાઈ અમે આવતા ગઈએ છીએ, પણ તમને ગાતા આવડે છે અમૂર્તો?
પણ અમે ગઈએ ને તો કોકના વાઘ એટલે ગાતા જ નહીં.
હા ચાલુ કરો, ગામમાં ચાલુ થઈ ગઈ બધી વાત.
હા ખા આખા તું આમ જોજે ભાઈ, કઈ જિંદગી તાળી પાડી છે તું એ?
બેજો સગન
તાર
પાલી તો પાલી લે લે.
તું બંધ થા, તું બંધ થા લે મન્યારા.
હા તાર નહીં પકવા દે ભગત. આરે કોળીઓ ભગત, અરે પેનલ્ટી સહજ એવો કોઈ નહીં ગોઠા ભગત, રવા દે.
હા કારું મન્યારે જેવો છે,
સરપંચ, બાજુના ગામમાં આરતી થઈ આપણે થઈ ના થાય.
અલ્યા વાર છે આપણો, આ આરતી લેટ કરવાની છે.
બાજુના ગામમાં નાસ્તો કરીને આવ્યો હું.
અલ્યા કલાકાર સાહેબ ખરા ને બાબુ મોનસંગલાલ, આજ બીજ નહીં અજવાળી.
હા હોય, બીજા હવે આવી ઘણી.
અલ્યા બીજો આવી બરાબર 12 મહિનો પેલી બીજ આરે એવી છે ને તે બદનામ જતો રોજ કલાકાર પાછો.
સાચી વાત લે.
મને ખબર નહીં હું મને પૂછી તું. એ બાબુલાલ, આ બતાવ્યું તમે એ કઈ તમારું કામ નહીં. સરપંચ, આ બધું તમે એટલે ગોળ ગોળ ફેવરો છો. હા, શું કરવાનું છે?
હનુ એટલે હનુ શું કરવાનું એટલે?
એટલે નોરતો ગાવાનો આવી કે કેન્સર રાખવાનો આવી?
અલ્યા નોરતું તો ગાવાનું છે.
તમે આમાં બનાવવા નીકળ્યા, તમે બંધ થો. કલાકારના ઘેર હતા કોઈ ભાઈ મહેમાન ના આવે. તાન
એટલે ખોળા કોક સમજાઈ જાય ને, નકર પછી હવે તો હમણાં આલી દ્યો બધા ટીકાવા પછી.
મારે તો એના અંગાત બનતું જ નહીં.
કાલ લઈ જઈને પૈસા લાવો પાછા લો, નહીં આમાં નોરતો ગાવો.
હના લે ત્યાં બલિયાળા જેવો દેખાય છે ને પાછો હેડો આવે છે.
તાન એટલે હું કહું ખબર છે, અમે હો ધોવા રહ્યા અને તમે હો પીરા રહ્યા. ઓહો તાન
હા અરે તને બોલતા આવડ.
પૈસા લાવજો મારા 5000 રૂપિયા.
હના પૈસા?
કાલ તારે રાતી
અલ્યા એ તો ખર્ચો કરી નાખ્યો.
તંબુરાનો ખર્ચો કર્યો હોય, આ બધું એના સંગે ખર્ચો કર્યો.
સરપંચ, હા તમે ડખો કરશો નહીં, જે હા ના સાચું કહી દો.
એ સેકન્ડ તું ભૂલો લે. સરપંચ પૈસા વાંગ કરો પછી ભલે 302 લાગ્યો એટલે લાગે. ઓહો પૈસા આલો.
એટલે એવું કરવાનું તારે? અલ્યા રવા દે કહું, 5000 રૂપિયા આલી છે, એમાં તો ડખો કરવા આવ્યો તું પછી.
તે પોતે તમે મફત આવી વાત કરો તે
એ મગન તમે ઉભા રહો, આ કે કહો ને
એટલે મોકો વાળો તાણક મોક.
કે
એટલે તો ગાવા ખાવા આવી લે કે છે પેલા
એ ભગત તું ઉભો રહ, તું જો ખાલી મગન કે, મગન કે દે.
અલે આખો દાદી લે આજો દાદા થઈ ગયો છે એટલે આમ.
દાદા લે.
એ
એ માં તને નહીં, માં તને નહીં.
હોવા ખોડા ના કકોડો ધક્કો મેલે છે ખબર નહીં.
ના માં, માથા હાથ મેલજે માં.
પકડ તે કેલો મેલવાન આવી લે તારા.
એટલે નોરતો નિગાવાનો વાત કરવા તે ધક્કો કે મેલો
અલ્યા નોરતું પૂંછડામાં પી ગયું હમણાં, તું હમણાં ભોય પડી ગઈ હમણાં.
શું એટલે
અલ્યા હું આ ગરમી નહીં કરવાની, હેડવા કરવા છે.
પૈસા પાછા લાવવા નેબુ ગાવા મારે.
હે રૂપિયો નહીં મળે, જે થાય કરી લે.
સરપંચ એનું હોય એવું વધાર્યું હોય કે
અલ્યા નહીં પડતો નહીં ડોળા.
તમે નહીં પાડતો ધક્કો ના મેલો હતા પેલા.
અલ્યા ધકેલો નહીં, હમણાં હાલવાન કર્યો બસ.
હાથ ગુદામ નાખજો ને ભાઈ નાખ્યો હાથ.
સરપંચ માપમાં રહેજો.
હો ઘરી પડી ઓમ ઓમ કરતો તા ભાઈ
હેટ હેટ હેટ. તો પછી બેસકી તારો બેસકી.
તો કે નહીં કે બે હવા આયા હાથ કે 8 વાગે ના આયા, આથી 3 વાગે આયા. ઓહો
અરે 12 વાગી 2 વાગી ગાવું હોય તો બેસ.
નહીં ગાવું, પૈસા પાછા લોન કરો.
એ ભગત તું યાર લડવાનું કરે ને કે ભગત યાર, આ જેનો નવરાત્રી આવી ને તાના લડવાનું જ હોય છે.
તમે બધા પોતા પરો હોવા.
ગાવાની આવે આપણે.
એટલે કોઈ હવારે ઉઠીને કોઈ ગરબા ગાવાના ઉઠીને, એટલે હવારે ઉઠીને પેલો ડોબો ચારવા જવાનું છે.
એટલે આ બધું વારે આખા
હા ખાક નેટ પટાવાની વાતો કરી છે, તું છો ડુંગારું ગાલવા આવી જાય છે તું.
નહીં પટાવવાનું, ગાવાનો મોકો મળે તમે આવું કરો હો.
ના હોય તો થાય તારીએ, એટલે હવારે ગાવા આવજે હોય.
એટલે અત્યારે ચારી આવું ને તો પેલી ભેંસો અત્યારે અંધારામાં ખોવા જો ચો હોગું.
એટલે આમ આમ કરી ભેંસો ખોલજે પછી તું.
અલ્યા મેલકી લે ડોબાની વાત તારે ખોળિયા.
હા માતા આવી ભાઈ,
માં જપી જા, માં જપી જા.
મા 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 મા.
કલાકાર ને બાન સગલા.
સગરલાલ તો આને લઈને બેસજે એક બાજુ.
હોવા
કોની મને વધારે બીક લાગે છે.
એ ખોળિયા, અલ્યા તોય માતા કે નહીં તો તોય કશું કોઈ નહીં આવ્યો ને. આ હૈટી આ બધા નાટક કરે છે.
સરપંચ તમે બીજા બધા બોલો પણ આને ના બોલશો તમે.
અરે મારી માતા કમ્પ્લીટ પોકી જઈ છે કે કલાકાર નહીં બનો. હોવા અને આ બધા બનાવવાની વાતો કરી છે બે જણ.
કમ્પ્લીટ સાચી વાત છે સર, એની માતા પહોંચી જઈશ.
હોબળી તો નહીં જો ને આપણું આવ્યું.
નહીં હોબળ્યો
અલ્યા માતા તો કરજીકમાં ચોય નહીં ખોળા, આ બધી બીવરાવાની વાતો છે લ્યા.
તોય ખબર પડી તા.
એ કોલભાઈ સાચી વાત છે રે.
સગલાલ બેહો, કલાકાર સાહેબ આવી જ છે આપણે.
એટલે હું બેહો ગાવા આયા છીએ અમે, કોઈ બેહવા નહીં આયા.
એટલે ધક્કા પેલા મગનની માતા પોકી થઈ, એને કીધું એ વાત સાચી છે.
પણ ગોલભાઈ હું તો બેહી ગયો, આ બધા રે ને ગાય વગર નહીં બેહી, કોક કરીને ગભરાવ કરાવવાનું.
એ તો ગવડાઈએ પાછા પેલું ડોલને ટોકર વગાડીને
હા તે સેવટનું ડોલે વગાડો પણ ગભરાવવાનું.
શાંતિ દબાઈ વાત.
જો ખાલી પેલો મન્યાળાની ઓછો ચોક શેડા જેવી કરી રહ્યો છે, આમ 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 લાલ ચોળ ઓછો ચોકિયા આ ચોક
સગા ખબર નથી આ હું સમજાવી તને કે જે
એટલે ભગત એમ કોઈ છે કે હાલ બેહો કલાકાર નહીં આવો.
હું બે હોય છે વાત કરવા તે
કાલ્યું ડુંગુ કાલ્યું ના આરો પાછો રહ્યો ને, આરો આ ઊંધી ઓછળિયો છે, ઊંધી ઓછ.
એના હાથ બાપા નહીં કરવાના, જે કહેવા મને કહી દો.
હો વાતની એક જ વાત છે કે કલાકાર સાહેબ ખરા ને આજે નથી આવવાના.
બસ ટાઈમ પૈસા પાછા લાવવાનો નહીં ગાવું અમાર.
અલ્યા હોભર તો ખરો, એમ કે સરપંચ હું થયું એમ તો કે.
સાહેબ પણ શું ખબર હોય, તંબુને ખબર નહીં કે શું થયું તાન.
પાછા નોરતોનું આયોજન કરી, આવું આયોજન હોય?
આવું આયોજન કરતા ના આવે ને તો કદી જિંદગીમાં આયોજન ના કરતા. ઓહો,
અલ્યા વાત હોભળ કે આખી બોતળા હેડ હેડ વજી.
નહીં વાપરી વાત હેડી નીકળે, પૈસા લેજો.
સરપંચ લડો 15,000 તાન હેડે ઘેર.
જોયું, વાહ વાળા એક બાજુ થઈ ગયા ખોળા, આપણે બે લબડતા રહી ગયા.
તમે કહેતા હતા પેલો બાબુડો હારો, ટોયલી હારો, જો માથે બેહી ગયો ને
અલ્યા બાબુ વાત સમજવાન કર કે કલાકાર સાહેબ ખરા ને.
મહિનું થઈ ગયું છે આજ.
સગનો સગનો માન તું બાબુડા માય
આમ જરા આવે બધા આમ આવો.
આખી વાત હોભળો. કલાકાર સાહેબ હેડ્યા ને એવો બાજુના ઘેર થયું મહિનું થઈ ગયું.
ઓ વાહ વાહ વાહ.
નહીં ના મહિનું તારા ઘેર થયું હોય.
એ સરપંચ, હું ડોંબળી વાત કરો.
અલ્યા આ તો વાત કરું
કહેવાની વાત છે, કહેવાની.
ઓ વાહ,
એટલે તમે વાત સમજતા નહીં.
તો નહીં
એટલે બધાને કહેવા માંગો તમે.
કે તું એડી લુગડો પહેરી આજુબાજુ મહિન થઈ જાય સગન તો તું ગાવા આવી કે મહિનામ જોય તો પણ વાત સમજો કે તમે બધા ઊંટિયા જેવા છો, ભૂંકી નાખો છો.
મેડમ જવું પડે સરપંચ. તાણ તમે પેલા તમે કહેતા નહીં આવું તાણ.
મહિનામાં પેલું જવું પડે, જો જિંદગીનો છેલ્લો રસ્તો એ રહ્યો જ છે સીધા ઉપર.
એટલે ખોરભાઈ હું કહું ખબર હે? આ સરપંચ બે કહીએ કહી દીધું હારું બધું ચોખવટ બન તો ઘેર જઈને ઊંઘ્યા હતા તારે અમે.
પણ કહેવાનો મોકો પેલો આખલો આલા તાણી કે એને તો મગજ જ નહીં.
અલ્યા ગોમમાં એક આખલું અમે ખોળો બે, પણ આ તો બધા આખલે આખલા જ નીકળ્યા.
એટલે મેં લાખલા તો તમે છો, ચમ ખબર છે? પેલા ચોખટ કરી હોત ને તો ઘેર ઊંઘી રોત.
આયો તો આખલો ઓમ હુહરો પડી જાય એમ કરતો તો શું કે પૂછું?
હા હેડો ને આજની વાત જવા દો, કાલ તો આવી જાય ને.
અલ્યા કાલ તો આવશે જ કે
કાલ તો કાંઈ નહીં
ચાલો ત્યાં આપણો સેલમાં.
ના હોય તો બેસો તો અહીંયા વધારે હો.
સગન કદી ને રજા પાડી છે કલાકારને?
ના ના, કદી રજા નહીં પાડી.
આયા છે કોઈ બગાડે છે ટાઈમ?
ના ના, અમે જે બાજુ ગામમાં તાણ
આવજો હો.
અલ્યા પછી નવરાત્રી જોઈ તો જો પછી
ગાવ તો પડશે સરપંચ, નહીં ચાલે. હું કેવું બાબુ?
નાસ્તો કરવા જવું પડશે, નહીં ચાલે ના વગર આપડે તો.
બાબુ તારા ખાવા પાછું જો નહીં.
પીવું ખાવું જરૂર છે બધા.
હેળો હા લે હેળો.
હેડવાન કરજો બાબુ ખરો ને પાછો ખાનારનો લેટવો છે, પાછો બાજુના ગામમાં જઈને પાછો પેટ ભર્યા રહ્યો.
એ તો સાચી વાત છે, પણ આ બધું પટી ગયું ને એટલે હું તો હાથ ધોળું થાચો.
અરે એ તો વાત મેલ ને.